જંબુસર મુસ્લિમ સમાજના અગ્રણી સૈયદ ભૂરિયા બાપુ તથા સૈયદ અનવર બાપુની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમબી પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મૌલાના અખ્તર, મૌલાના ઇબ્રાહીમ, હનીફભાઈ શેખ, હાફિઝ ઇલિયાસ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યું કે મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ, જે હર હંમેશ ઇસ્લામ ધર્મના પ્રચાર પ્રસારમાં વ્યસ્ત રહેતા મુફતી સલમાન અઝહરી વિરુદ્ધ થોડા દિવસ અગાઉ પોલીસ વિભાગ દ્વારા વિવિધ ગુનાઓ હેઠળ જુનાગઢ, કચ્છ અને મોડાસા ખાતે ફરિયાદ દાખલ કરીને મુંબઈના નિવાસસ્થાનેથી ધરપકડ કરીને કાર્યવાહી કરવામાં આવી હતી અને નામદાર કોર્ટે સમયાંતરે જામીન મુક્ત કર્યા છે. પરંતુ મોડાસા કોર્ટ દ્વારા જામીન મુક્ત કર્યાના થોડા કલાકોમાં જ રાગ, દ્વેષ, મનસ્વી અને કાયદાનો દુરુપયોગ કરીને પોલીસે પાસા હેઠળ કાર્યવાહી કરી જેલના હવાલે કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી દ્વારા મુસ્લિમ સમાજના એક હાથમાં કુરાન અને એક હાથમાં કોમ્પ્યુટર આપવાની વાત દોહરાવે. દેશમાં લઘુમતીઓની શૈક્ષણિક, આર્થિક, સામાજિક સ્થિતિએ અન્ય જાતિઓના પ્રમાણમાં સૌથી પછાત સ્થિતિમાં છે, જેને લઈને યુપીએ સરકારે મૌલાના આઝાદ ફાઉન્ડેશનની સ્થાપના દ્વારા મુસ્લિમ સમુદાયના શૈક્ષણિક ઉત્થાન માટે, સમાજના વિકાસ કરવા, રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહભાગી બનવાના શુભ આશયથી ફાઉન્ડેશનની રચના કરવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.
આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તરફથી અને ઉલમાઓ તરફથી શ્રી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું કે મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરી સાહેબને જેમને પાસા હેઠળ રાખવામાં આવેલ છે, એમને રિહાઈ કરવા નમ્ર અરજ અને વિનંતી કરવામાં આવી અને સાહેબને રજૂઆત કરવામાં આવી અને સાહેબના માધ્યમથી આપણા રાજ્યપાલ સાહેબ અને ગુજરાત ઈષ્ટ રાજ્યના આપણા સીએમ મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી કે વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસામાંથી છૂટા કરવા અમારી અને સમસ્ત મુસ્લિમ સમાજની એ વિનંતી અને અરજ છે. અમને ઉમ્મીદ છે કે આ વિનંતી અને અરજ પર ધ્યાન આપવામાં આવશે અને વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસા હેઠળથી એમને છૂટા કરવામાં આવશે. સાથે સાથે અમે એ પણ જણાવીએ કે સરકારશ્રી તરફથી લઘુમતી મંત્રાલય દ્વારા મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશનની જે બંધ કરવાનો આદેશ આવ્યો છે, એનાથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને પછાત મુસ્લિમ વર્ગના લોકોમાં એક બેચેની ફેલાઈ છે કે અગર આવી મૌલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી જે કંઈ સહાય મળતી હતી એ સહાય બંધ કરી દેવામાં આવશે તો જે પછાત અને પછાત વર્ગના જે મુસ્લિમ સમાજના લોકો છે એમના માટે એક તકલીફ અને બેચેની ઊભી થઈ છે.
સરકારશ્રીને અને બીજા ગુજરાત સરકાર દ્વારા અમે આપણા પીએમ સાહેબને રજૂ કરીએ છીએ કે વહેલી તકે આ મૌલાના આઝાદ ફાઉન્ડેશન જે ચાલી રહેલું હતું એને ફેરથી ચાલુ કરવા વિનંતી છે અમારી અને સમગ્ર મુસ્લિમ સમાજની આ અમારી માંગ છે અને વિનંતી છે. અમે આ મીડિયા સાહેબના બી આભારી છે કે તમે અમારી વાતને કવરેજ કરી અને ઉમ્મીદ છે કે તમે અમારી વાત આગળ પહોંચાડશો, જેથી અમારી વાત સાંભળવામાં આવે.